નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર આવશે ભાઈ, અને ડેડિયાપાડાની અંદર આવી અને જાહેર સભાને સંબોધન કરશે. સાહેબ, એ ડેડિયાપાડામાં તો ચોક્કસપણે આવી રહ્યા છે, પણ શું તમને ખબર છે ભાઈ કે જ્યારે જ્યારે મુખ્યમંત્રી હોય કે પ્રધાનમંત્રી હોય, જ્યારે જ્યારે આવે ભાઈ મુલાકાત લેવા માટે, ત્યારે રાતોરાત રસ્તાઓ કેમ સાફ થઈ જાય? જે રસ્તાઓનો વિકાસ 12-12 મહિનાઓમાં નથી થયો, એ રસ્તાઓનો વિકાસ રાતોરાત થઈ જાય. એકદમ રોડ ઉપર કલર થઈ જાય, આજુબાજુનો કચરો બધો સાફ થઈ જાય. એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે આજુબાજુ જ્યાં ખાલી લેબડા હોય ને ભાઈ, લીમડા, એને કલર થઈ જાય. કેમ કે મોદી સાહેબને લાગવું જોઈએ કે સ્વચ્છ ભારત. પણ જો મોદી સાહેબ આવે ત્યારે જ આવું કેમ કરવામાં આવે? તો હું તમને જણાવી દઉં મિત્રો કે મોદી સાહેબ આવે ત્યારે જ કેમ આવું કરવામાં આવે. હમણાં ડેડિયાપાડાની અંદર મોદી સાહેબ આવવાના છે. તમે જુઓ આ વિડીયો, એકદમ કેવા રસ્તા ક્લીન, આજુબાજુ જુઓ, એક તમને કોથળી ન જોવા મળે ભાઈ. એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે તમે જુઓ, એકદમ ક્લીન રસ્તા, એક પણ કચરો તમને ક્યાંય જોવા ન મળે. સાહેબ, જો આવું આખી જિંદગી કરો ને તો ભારત દેશ નંબર 1 ઉપર આવી જાય. પણ ખબર નહીં ભાઈ, વચેટિયા ખાઈ જાય છે. અને એટલા માટે જ્યારે જ્યારે મોદી સાહેબ મુલાકાત લેવા આવવાના હોય ત્યારે ત્યારે એ લોકો શું કરે? રાતો રાત ઊંઘે નહીં, રાતો રાત કામગીરી કરે. સવારે મોદી સાહેબ આવવાના તો આખી રાત ઊંઘે નહીં, રોડ રસ્તા બધું સાફ થઈ જાય ભાઈ. અને આમ બેનરો લાગી જાય મોટા મોટા. મોદી સાહેબ આવીને આમ જો કે હા હા, વિકાસ તો અહીંયા જ થયો છે. પણ કોને ખબર કે આ તો રાતો રાતનો વિકાસ થયેલો છે. હવે મોદી સાહેબ આજે ડેડિયાપાડાની અંદર આવવાના છે ને ડેડિયાપાડાની અંદર આવી ચૈતરભાઈ વસાવા જોડે હાથ મિલાવશે ને ત્યારબાદ જાહેર સભાને સંબોધન કરશે. પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વાર ડેડિયાપાડાની અંદર મોદી સાહેબ આવી રહ્યા છે. તો તમે શું કહેશો, કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી જે લોકો વચેટી આવું કામ કરે છે એ લોકોને આપણે કહી દઈએ કે તમે અહીંયા ભલે સુખી થઈ જાઓ, પણ ઉપર જઈને તમારે ભોગવવું પડશે. કેમ? કેમ કે સાહેબ, હરામનો રૂપિયો કોઈ જિંદગીની અંદર રહેશે નહીં ને રહેશે પણ નહીં. હા, તમે મારી વાત યાદ રાખજો. તમે હરામના રૂપિયા ખાઈ ખાઈને ભેગું કરવાનું વિચારશો તો જિંદગીમાં ભેગા નહીં થાય. તમારી જાત અને મહેનતનો જે પૈસો આવશે ને એ જ તમારે ભેગો થશે. એટલે દેશ માટે કંઈક સારી સેવા કરો. બસ, આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.